અમે આજે રવિવાર છે તો ખોડિયાર માતાના મંદિરે, ખોરજ ગામમાં માતાજીનું મંદિર છે, ત્યાં દર્શન કરવા આવી ગયા છીએ. તો ચલો તમને પણ દર્શન કરાવીએ. મમ્મી, પપ્પા, ભાઈ, બેન અને ચલો આપણે દર્શન કરીએ, પછી મળીએ. હવે ખોડિયારમાંના દર્શન કરી નીકળી ગયા ખોરોજથી. હવે સાલડિયા મહાદેવના દર્શન કરીશું ને તમને પણ બતાવીશું.
સ્વયંભૂ મહાદેવ છે.
હા, સ્વયંભૂ મહાદેવ છે. અમે તો બીજી ત્રીજી વખત આવ્યા છીએ, પણ આ વિડીયોમાં તમને પણ દર્શન કરાવીશું. જોજો. જય માતાજી.
જમવાનું ક્યાં જ
હવે સાલડિયા મહાદેવ આવી ગયા છે મંદિરે દર્શન કરવા. તમને પણ અમે દર્શન કરાવીએ.
જમવાનું થાય.
જોઈ શકો છો, આજે રવિવાર છે તો સ્વયંભૂ પીપળેશ્વર મહાદેવ મંદિર આવી ગયા છે આપણે દર્શન કરવા. જોઈ શકો છો તમે. ચાલો અંદર તમને દર્શન કરાવીએ.
મંદિર, મંદિર.
હવે અમે મંદિરની પ્રદક્ષિણા કરીએ છીએ. આનો ઇતિહાસ શું છે પપ્પા? મારા પપ્પા કહેશે આ મંદિરનો ઇતિહાસ.
આ બાજુ આવી જાઓ, આ બાજુ.
વાત આવી તો હતી નહીં કઈ.
એવું.
પેલા પ્રદક્ષિણા કરી લો.
અહીંયા ગૌશાળા પણ છે.
આ લીપ છે ઉપર ધજા ચડાવવા માટેની. લીપમાં થઈને ઉપર જવાનું. અને આનું નવનિર્માણ જુઓ કેટલું સુંદર કર્યું છે. હજુ વરસ થયું છે આ મંદિરનું બનાવી. એનો નજારો તો જુઓ.
આ એક જ પાર્ટી બનાવેલો સ્વતંત્ર મંદિર, જો સ્વતંત્ર ભૂમિ મંદિરના દાતા.
લોગણા
અહીંયા ભોજનશાળા પણ છે અને ધર્મશાળા પણ છે. અહીંયા કંઈ રાત્રિ રોકાણ કરવું હોય તો અહીંયા પૂરેપૂરી સુવિધા છે. વિશ્રામ ગૃહનો ફોટો લીધો ને હવે વિશ્રામ ગૃહ.
સ્થાપના નવા બનાવશે. જય જય.
વહેલી મોડી ધીરુભાઈ ગાદી મળશે ને એમ તમારો ભાવ એવો.
ગાડી લઈ લે.
આ સાલડી અને લોખરાજના બે ગામ વચ્ચે ચરામો પિંપે દેવનું મંદિર આવેલું છે. એ મંદિર સ્વયંભૂ છે. અહીંયા જે વખતે રબારીઓ ગાયો ચારવા આવતા એમાં પટેલની એક ગાય આવતી અને ગાય અહીંયા દૂધ શિવલિંગ ઉપર લિંગ બિંગ નહોતું, ચરામાં ગાય દૂધ આપી દેતી. એટલે 4-5 દિવસ આવું બન્યું. પછી આ ઘરધણીએ કીધું કે ભાઈ, કેમ મારી ગાય દૂધ આપતી નથી? એટલે એની તપાસ કરી. એટલે તપાસ કરવાથી અહીંયા ગાય દૂધ ત્યાં આપી દેતી. એટલે પછી અહીંયા તો ખોદકામ કર્યું, એટલે ત્યાં ગાયની ખરીમાંથી પાણી, સ્વયંભૂ પાણી નીકળ્યું. આખું ખાટલાનું વણ જાય, જો દોરી જાય, આખી દોરી બધી ત્યાં સુધી કોઈ અંત નહીં, અને ત્યાં સ્વયંભૂ પાણી હાલ બી પર અંદર સ્વયંભૂ પાણી આવે છે. અને ગાયનું અહીંયા શંકર ભગવાનનું લિંગ નથી, પણ ગાયની ખરી, એ જ ગાયની ખરી જ પૂજાય છે. સ્વયંભૂ મહાદેવ છે આ. અહીંયા પૂરી સગવડ છે. અહીંયા રહેવાની, જમવાની પૂરી પૂરી સગવડ છે. આમ દૂર દૂરના યાત્રાળુઓ અહીંયા દર્શન કરવા માટે આવે છે.
પિંપળેશ્વર મહાદેવ. ભાઈ તો ભાઈ સત હતું એટલે તો પછી
હા તો હો.
આ મંદિરનું નિર્માણ લાગણાજ ગામના પટેલ એક જ પરિવાર તરફથી આખા પૂરા મંદિરના પૈસા 20 કરોડ રૂપિયા એક જ પાર્ટી આપ્યા છે અને આ મંદિર બનાવેલ છે. અહીંયા પાર્કિંગની વ્યવસ્થા છે. જુઓ, આજે ચાલુ દિવસ છે, રવિવારનો દિવસ છે, તોય કેટલી ગાડીઓ છે, બરાબર. અને અહીંયા શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે એટલો બધો મેળો ભરાય છે, તો આજુબાજુની પબ્લિક આવે તો કોઈ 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 ટોટો જ નથી રહેતો, એટલી પબ્લિક આવે છે.
પગ મેલવાની જગ્યા નહીં હોતી.
અને મહાદેવનું સાચ પણ એટલું છે અને સ્વયંભૂ છે.
એટલે આ બાજુથી નીકળો તો સાલડિયા મહાદેવના દર્શન કરવા આવજો.
અહીંયા આવો અને આ રોડ ઉપર નીકળો, આ કલોલ કલોલ મહેસાણા આવી કહેવાય, નારદીપુરવાળો. તો અહીંયા થઈ નીકળો તો અવશ્ય સાલડી મહાદેવના દર્શન કરી અને ધન્યતા મેળવશો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.
જય સાલડિયા દેવ.
આ સાલડિયા મહાદેવ.
જય સાલડિયા મહાદેવ.
આ વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, શેર કરજો.
લાઈક.
Thank you. જય માતાજી.